નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી નોટિફિકેશન દ્વારા તમને રોજે રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ મિત્રો પાટણ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવની. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. તારીખ સત્યાવીસ એક બે હજાર ચોવીસ, વાર શનિવાર. પાટણ માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરી અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલમાં તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ પાટણ માર્કેટ યાર્ડમાં જીરાના બજાર ભાવની વાત કરીએ તો જીરાનો ભાવ પાંચ હજાર આઠસો પચાસથી પાંચ હજાર આઠસો પચાસ રૂપિયા, રાયડો નવસો બેતાલીસથી એક હજાર વીસ રૂપિયા. ત્યારબાદ ગુવારના ભાવની વાત કરીએ તો નવસો ઓગણસિત્તેરથી એક હજાર ચોવીસ રૂપિયા. એરંડાના બજાર ભાવ અગિયારસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા. રચકા બાજરી ચારસો બ્યાસીથી પાંચસો ને સિત્તેર રૂપિયા. અડદના બજાર ભાવ બારસો પચાસથી બારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ અજમો સોળસો પચાસથી ત્રેવીસો ને એંસી રૂપિયા. જુવાર છસો એંસીથી સાતસો એકાવન રૂપિયા. બાજરીના બજાર ભાવની વાત કરીએ તો ચારસો છવ્વીસથી પાંચસો ને અગિયાર રૂપિયા. સફેદ તલ ચોવીસો પચીસથી છવ્વીસો ને એક રૂપિયો. ઘઉં ટુકડામાં વાત કરીએ તો પાંચસો અગિયારથી છસો ને પંદર રૂપિયા. ત્યારબાદ કપાસના બજાર ભાવ બારસોથી ચૌદસો ને આડત્રીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે પાટણ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી અને રોજે રોજના બજાર ભાવના વિડીયો જાણવા માગતા હોય તો આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો નોટિફિકેશન દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. અને મિત્રો, અમારો આ વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને ખબર પડે કે મિત્રો વિડીયો તમને કેવો લાગે છે.